જય માતાજી મિત્રો, આપણે તમને ચુડેલ માતાના દર્શન તો કરાવી લીધા, હવે અંદર આવી ગયા છે બગીચામાં, ત્યાં તમને મુલાકાત કરાવીએ.
હવે હવે અંદર શંકર ભગવાનના શંકર ભગવાનની મૂર્તિ તમને બતાવશું અને બ્લોગમાં બનાવી રહેજો.
વ્લોગમાં બનાવી રહેજો.
આ ચુડેલ માતાના મંદિર મંદિરના બાજુમાં એક મોટા મોટું પ્રવાસન સ્થળ છે, એટલે કે ફરવા માટેનું ઉત્તમ સ્થળ છે. અહીંયા માતાજી, અનેક માતાજીના ફોટા છે.
અને અહીંયા બેકગ્રાઉન્ડ પણ બહુ સારું છે, તો એકવાર જરૂર જરૂરથી મુલાકાત લેજો કુણઘેર.
માતાજીના ફોટા અને
અને રવિવારે તો વધારે બહુ લાખો પબ્લિક આવે છે અહીંયા.
એક ફેર તમે પણ એક એક દિવસ મુલાકાત લો.
અત્યારે પણ પબ્લિક છે, પણ બધી સમજાય જેવી છે.
અહીં અંબે અહીં અંબે માના ફોટા છે, મહાકાલી માના ફોટા છે, અરે અનેક ચામુંડ માના, ખોડિયાર માના, સરસ્વતી માના બધા ફોટા છે.
અમે
તો આપણે એ જ કહીએ છીએ કે અમારી સાઈડ એટલે એટલે કુણઘેર ફરવા લાયક સ્થળ છે, એટલે તમે પણ આવી જાઓ, એક ફેર મુલાકાત લો. તો મિત્રો, આપણે જોઈએ છીએ કે આજે શંકર ભગવાનની મૂર્તિ એટલે પાર્વતી અને શંકર ભગવાન અને ગણેશજી, અને આપણે આપણે બતાવશું તમને વિવેક અનેક અનેક ફોટા અને માતાજીના ચિત્રો, એટલે તમે ધ્યાનથી જોજો, જોઈ લો. પેલા કયા બાબા છે?
રામ અલે રામ ભગવાન
આ દેખું
કચરા પેટી ચલે આવું.
તો આ છે રાક્ષસો,
આ રાક્ષસ નહીં લેવા શંકર ભગવાન.
આ રાક્ષસો છે, ક્રૂર દાનવો, આ રાક્ષસના આ ભગવાન છે, આ શંકર ભગવાન છે, આ રાક્ષસો છે.
એટલે યમરાજ છે લે.
હા, યમરાજ મામા,
ઓ યુવરાજભાઈ, તમે પણ સતી જોયા વગર થોડું જુઓ. ચાહક મિત્રોને આવા ગલત ગલત
શંકર ભગવાન નું ત્રિશુલ ભાઈ ગયું, કોઈ ખમું કરો, સારું કરજો શંકર ભગવાન, ત્રિશુલ તો ભાગી નાખ્યું શંકર ભગવાન, કોક હાલો.
અરે એસે નહીં. જોઈ શકો છો મિત્રો, કેટલી મસ્ત મસ્ત મૂર્તિઓ છે.
હા,
અહીં ફોટા પાડવાની અને રીલ બનાવવાની પણ બહુ જગ્યા બેસ્ટ કહેવામાં આવે છે. જોઈ શકો છો.
તો નારદ મુનિ ગઈ રહ્યા છે, બધા નાચે છે. તો આપણે બીજા ફોટા તમને બતાવીએ, બ્લોગમાં બન્યા રહો. તો ફાઇનલી મિત્રો, આ નંદી છે, આ શિવલિંગ,
ડાયરેક્ટ નવ ટાઈમ થઈ જાય.
આ આ છે ગોગા મહારાજનું મંદિર નાગેશ્વર.
નાગેશ્વર,
આ છે શિવલિંગ.
વૈદ્યનાથ, આ ઓમકારેશ્વર,
આ ઓમકારેશ્વર મહારાજ,
મહાકાલેશ્વર,
આ મહાકાલેશ્વર, આ મલ્લિકાર્જુન મહાદેવ.
સોમનાથ ભગવાન છે.
આ અમારો ફેવરેટ મોટો મોટો કાચબો છે.
તમારો ફેવરેટ નથી?
આ કેદારનાથ. તો ગાઈસ, આ છે કેદારનાથ અમારું.
કેદારનાથમાં પણ આવું જ છે. કેદારનાથ જો કંઈ કુનઘેરમાં આવો, જોઈ શકો છો, પણ ત્યાં રૂબરૂ પથ્થર છે અને અહીં બસ.
અહીંયા જ્યોત છે. અને તમને એક પ્રખ્યાત મંદિર એટલે શંકર ભગવાનનું મંદિર બતાવશું, તો બ્લોગમાં બને રહેજો.
હા, આપણે તમને જે રોડ પરથી બતાવતા હતા એ જ છે મૂર્તિ. જોઈ શકો છો કેટલી મોટી છે. અને આ છે.
આ છે ગણપતિ દાદા. એટલે અમારે
બસ થોડો જ સમય બાકી છે અમને આવવાનો, પછી ગણેશ ચતુર્થી આવી રહી છે.
એટલે અમે પણ શંકર ભગવાનની ગણપતિની મૂર્તિ લાવીશું. આ છે ઢોલી, બહુ મસ્ત ઢોલ વગાડે છે. અત્યારે અત્યારે ઓફ થઈ ગયો છે.
યુવરાજભાઈ, તમે યાર ભગવાન છે ને તમે શું શું બોલાવડાવો છો યાર? થોડું સારું બોલો, ચાહક મિત્રોને ગમે એવું.
આ છે આયરા મહારાજ, જે ભગવાનના લગ્ન હતા તમે આયરા જ ગાવા હતા. આ છે મારા પ્રિય મિત્ર હનુમાન દાદા.
હનુમાન.
અને આ કેવડી મોટી મૂર્તિ છે, ઉપર ઉપર દેખી શકો છો. ઓર અંદર આપણે મુલાકાત લઈશું મૂર્તિની અંદર. એટલે અંદર અંદર ખોખરું છે, એટલે અંદર મસ્ત મસ્ત મૂર્તિઓ છે. આ નંદીશ્વર છે, વૃષભ છે, અવધૂત છે, ભૈરવ છે, કાલ ભૈરવ, રુદ્ર, હનુમાન. આ છે શંકર ભગવાન.
આ વીરભદ્ર, સુરેશ્વર, ખીરા પથ્થર અને લખ્યું છે કે ભગવાન કે શું શીખવું જોઈએ આનાથી, ઓની માહિતી આપેલી છે, શું કરવું શું ન કરવું, અને એનાથી આપણને શીખ મળે છે કે કઈ રીતે આપણે કોઈના સામે વર્તવું. એટલે બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગનો આનંદ માણજો.
તો જય માતાજી મિત્રો, આજનો વ્લોગ અહીં આપણો પૂરો થાય છે અને હવે આપણે ઘર તરફ પ્રસ્થાન કરીશું. અને હા, અમારી ચેનલ એવી કલ્પેશ બ્લોગને નેવું છવ્વીસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી. Follow, like, subscribe.